હિંમતનગરમાં તિરંગા યાત્રા યોજાઈ. હિંમતનગર શહેરમાં બુધવારે હર ઘર તિરંગા યાત્રા અભિયાન અંતર્ગત ભવ્ય તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી અને શહેરમાં સફાઈ પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલાની ઉપસ્થિતિમાં રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આઝાદીના પર્વની ઉજવણીમાં લોકો સહભાગી બન્યા હતા. શહેરના વિવિધ વિસ્તારોમાં રેલી પસાર થઈ હતી. સાંસદ શોભનાબેન બારૈયા સહિત રાજકીય અગ્રણીઓ, કાર્યકરો તેમજ સરકારી કર્મચારીઓએ રેલીમાં ભાગ લીધો હતો. MTV news, Sabarkantha.
બેન, આજે તિરંગા યાત્રા યોજાઈ હતી, શું કહેશો?
રાષ્ટ્રની આન, બાન અને શાન એવી તિરંગા યાત્રા આજે જિલ્લા વહીવટીતંત્ર અને નગરપાલિકાના સહયોગથી હિંમતનગરમાં કાઢી છે. હર ઘર તિરંગા અને હર ઘર સ્વચ્છતા આધારિત આ તિરંગા યાત્રામાં સૌ હિંમતનગર અને આજુબાજુના ગામમાંથી પણ ખૂબ મોટી સંખ્યામાં નગરજનો, યુવાનો, માતાઓ, બહેનો જોડાઈ છે. રાષ્ટ્ર પ્રેમ જાગે, તિરંગા પ્રત્યે માન સન્માન જળવાય, યુવાનોમાં એક દેશભક્તિ વિકસે, એના માટેની આ યાત્રાઓ કાઢવામાં આવી છે. ઠેર ઠેર આ યાત્રાઓ ભારતભરમાં નીકળી રહી છે. રાષ્ટ્ર પ્રથમની ભાવના સાથે ચાલતા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં આજે દેશ વિકાસ પામી રહ્યો છે, ત્યારે દરેક નાગરિકોના, દરેક જનતાના મનમાં એક રાષ્ટ્ર ભાવના જાગે એ હેતુથી આ તિરંગા યાત્રા કાઢવામાં આવી છે.